નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને આજના સમાચારમાં એક ખાસ અને પ્રેરણાદાયક માહિતી લઈને હાજર છું. છોટાઉદેપુરના મધ્યપ્રદેશ સરહદી વિસ્તારમાં આવેલ ગુનાટા ગામે એક અનોખું સેવાકાર્ય રાણી કાજલ કન્યા છાત્રાલયમાં કરાયું છે. સેવા નિવૃત્ત ફૌજી ગોપાલભાઈ રાઠવા અને તેમની ધર્મપત્ની બેનાબેન રાઠવા દ્વારા અહીંની બાળાઓ માટે અભૂતપૂર્વ સેવાકાર્ય હાથ ધરવામાં આવ્યું છે. આ વિસ્તારની તે બાળાઓ, જેમના વાલીઓએ અભ્યાસ અધવચ્ચે છોડાવી દીધો હતો અને ઢોર ચરાવવા માટે મજબૂર કર્યા હતા, તેમના જીવનમાં નવી આશાનું વાવેતર કર્યું છે. ગોપાલભાઈ રાઠવા દંપતીએ ગુનાટા ગામે સ્વખર્ચે છોકરીઓ માટે દેશી મકાન ભાડે રાખી, રહેવા જમવાની સુવિધાઓ સાથે શિક્ષણ માટે વોર્ડનની નિમણૂક કરી છે. આજના દિવસને વિશેષ બનાવતા છોટાઉદેપુર આરએફઓ નિરંજનભાઈ રાઠવા અને તેમની પત્ની હંસાબેન રાઠવા છાત્રાલયમાં પહોંચ્યા. 27 બાળાઓ માટે ટ્રેકસૂટ વિતરણ અને બપોરના ભોજનની વ્યવસ્થા કરી. આ પ્રસંગે સામાજિક કાર્યકરો વાલસિંહભાઈ રાઠવા અને લક્ષ્મણભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા અને બાળકો માટે આશીર્વાદ વ્યક્ત કર્યા. આવા પ્રેરણાદાયક ઉદાહરણો સમાજ માટે શક્તિ પ્રેરિત કરે છે. ગોપાલભાઈ રાઠવા અને બેનાબેન રાઠવાના આ સેવાકાર્ય માટે Prakop News તરફથી શુભેચ્છાઓ. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, છોટાઉદેપુર. વધુ પ્રેરણાદાયક અને તાજા સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે. આભાર.
સ્ટાર્ટ.
બધાને નમસ્તે, જોહાર. કેમ કે આજે જે વાલસિંહભાઈ તેમજ નિરંજનભાઈ એમને ફેમિલી સાથે આવેલા છે, બાળકીઓને જે રાણી કાજલ કન્યા છાત્રાલય એમને દાન ભેટે ટ્રેક સૂટ આપ્યું છે, તેમજ એમને સાથે સાથે જમવાનું પણ સાથે આયોજન કર્યું છે. તે બદલ બધાને ખૂબ ખૂબ આભાર.
એક મિનિટ, હા, બોલો.
જય હિન્દ, જય ભારત. આજ રોજ રાણી કાજલ કન્યા છાત્રાલય ગુનાટા ખાતે આરએફઓ નિરંજનભાઈ રાઠવા સાહેબ તથા તેમના પરિવાર આજે અમારી બાળકીઓ માટે ટ્રેકસૂટ દાન ભેટે આપવા આવ્યા છે. તેમજ બપોરનું જમવાનું આયોજન આરએફઓ સાહેબ વતી કરવામાં આવ્યું, તે બદલ આરએફઓ સાહેબનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.